સુરતમાં વધુ એક વખત રફતારના આતંકની ઘટના સામે આવી છે. મોટા વરાછા વિસ્તારમાં અબ્રામા ચાર રસ્તા પાસે હિટ એન્ડ રનની ઘટના બની હતી. કાર સવારે ત્રણ બાઇકને અડફેટે લીધી હતી, જેમાં એક મહિલા અને એક બાળકીને ઈજા પહોંચી હતી. દારૂના નશામાં બેફામ રીતે કાર ચલાવી હોવાનું પોતે કબૂલ્યું હતું. પોલીસે તાત્કાલિક કાર ચાલકની ધરપકડ કરી છે.
મળતી માહિતી પ્રમાણે 12 ફેબ્રુઆરીએ 9 વાગ્યા આસપાસ મોટા વરાછા વિસ્તારમાં આવેલા અબ્રામા ચાર રસ્તા ખાતે એક નબીરો થાર કાર લઈને પૂરપાટ ઝડપે નીકળ્યો હતો. અમરેલી પાસિંગની આ થાર કારમાં ત્રણ જેટલા ઈસમો સવાર હતા. કારમાં લાઉડ મ્યુઝિક ચાલી રહ્યું હતું અને પાછળ બેસેલો ઈસમ કારમાં જ ડાન્સ કરી રહ્યો હતો. આ દરમિયાન કારની અડફેટે એક મોપેડ આવ્યો હતો, જેના પર સવાર એક મહિલા અને તેની સાથે રહેલી બાળકી નીચે પડી ગયા હતા. અકસ્માતના પગલે થારનો ચાલક ભાગવાનો પ્રયાસ કરતા અન્ય બે જેટલી બાઇકને પણ અડફેટે લીધી હતી. જ્યારે ત્યાંથી પસાર થઈ રહેલા એક રાહદારી દ્વારા કારનો વીડિયો અને ફોટો બનાવવાનો પ્રયાસ કરવામાં આવતા તેને પણ કચડી નાખવાનો પ્રયાસ કરાયો હતો. ત્યારબાદ થાર કારનો ચાલક ફરાર થઈ ગયો હતો. અકસ્માતના પગલે આસપાસના લોકો દોડી આવ્યા હતા. બાળકી સહિત બંનેને સામાન્ય ઈજાઓ પહોંચી હતી. ઘટના અંગેની જાણ થતાં ઉત્રાણ પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી. પોલીસે કાર નંબરના આધારે કાર ચાલકની ધરપકડ કરી છે. પોલીસે નિમેશ પાનસુરિયા નામના ઈસમની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
મારું નામ કૌશલ ભુવા છે. હું મારા વાઈફને લઈને ઘરે જતો હતો લગ્નમાંથી. મારી આગળ એક લેડીઝ ચાલ્યા જતા હતા, એને થારવાળાએ ઉડાડ્યા. ઓલી પેલી સાઈડ ટોળું જમા થઈ ગયું એટલે થારવાળો મારી સાઈડ દબાવીને મારી ગાડી ઉપરથી ચડાવીને વયો ગયો. સદનસીબે હું બચી ગયો. બે બે એક લેડીઝ હતા ને બે છોકરા. થારવાળો ફૂલ સ્પીડમાં હતો. થારવાળાને ઉતાર્યો પણ નીચે ન ઉતર્યો. પાછળ માણસો ભાગ્યું, થારને કાચમાં પથ્થરને એવું બધું માર્યું, તોય કંઈ થયું નથી.
Bureau report, S24 News, Surat.